બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના શિહોરી ખાતે ભારતીય કિસાન સંઘે આપ્યું આવેદનપત્ર. રાસાયણિક ખાતરના ભાવ વધારા મુદ્દે મામલતદાર કચેરીએ આપ્યું આવેદનપત્ર. એનપીકે, પોટાશ અને સલ્ફેટ ખાતરમાં ભાવ વધારો પાછો ખેંચવાની કરાઈ માંગ. વરસાદમાં ચોમાસું અને ઉનાળુ પાકને થયું છે નુકસાન અને ઉપરથી ભાવ વધારાથી ખેડૂતો પરેશાન. સાથે સાથે યુરિયા ખાતરનો પર્યાપ્ત જથ્થો મળી રહે તેવી કરાઈ માંગ. Bureau report, Ramjibhai Raygor.
એ અમે ભારતીય કિસાન સંઘના ખાતર વિશે આવેદનપત્ર આવ્યા છે. એમાં ખેડૂતને મેં ડીએપી અને યુરિયા બેની જરૂર છે. અત્યારે યુરિયા ભાવ કરતી જે ભાવ થાય એની પર કાળા બજાર કરીને યુરિયા કોણ સ્ટોક હોય છે, થોડો થોડો 3, 3.5નો બજાર ભાવ, આમ કંઈ ખાતર નથી અને કાળા કાળા બજાર ખાતર વેચાય છે. તો આ કાળા બજાર બંધ કરી અને જે જૂનો સ્ટોક હોય જૂના ભાવે આલો અને ખેડૂતને નુકસાન છે. ચોમાસામાં તળ આખું ફેલ ગયું છે. ચોમાસું કપાસ, મગફળી ખેડૂતને ફેલ ગઈ. ખેડૂત પાસે કોઈ નથી. એમાં તો પ્રતાપે પાડું ખાતરનો ભાવ વધારે ગયો, એટલે ખેડૂત કોઈ સંજોગે બેઠો છે. એટલે સરકારી વિનંતી છે, કો તો હમણાં એક તો ચોમાસું આખું વર્ષ વરસાદ ચાલુ છે, પાકમાં કોઈ નુકસાની કોઈ છે જ નહીં, તો ત્રણ બિલ માફી કરે સરકાર.
Urea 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 મળતો નથી.
ખેડૂત જીવતો હશે તો કોઈક પેદા કરશે. ખેડૂત પ્રત્યે ધ્યાન આલી અને સરકાર ખેડૂતને બચાવે એવું કરે. આ તો ખેડૂત પર બધા ટેક્સો છે. ખેડૂતે ખેતી શી કરવી? ટ્રેક્ટર મૂકો, ખાતર મૂકો અને એ કાળા બજારથી મળતું નથી. તો અમારી વિનંતી છે કે સરકારથી તાત્કાલિક યુરિયા અને ડીએપીનો પાછો ભાવ વધારો ખેંચે અને પૂરતું અમને સ્વભાવ વળતર હાલે જે નુકસાન થયું હોય.
અને ખાતર મળે. આજ રોજ ભારતીય કિસાન સંઘે કાંકરેજ તાલુકામાં 5/8/2025ના રોજે આવેદનપત્ર એમ આલવા આવ્યા છે કે જે ખાતરનો ભાવ વધારો કર્યો છે એ તાત્કાલિક પાછો ખેંચો અને યુરિયા ખાતર બિલકુલ મળતું નથી. તે યુરિયા ખાતર મળતું નથી ને યુરિયા ખાતર અમુક આજ એક મહિનાથી કોઈ ખેડૂતને એક પણ થેલી મળતી નથી ને જે મળે અહીંયા પાછા ડબલા આલે છે. એટલે ડબલા સરકારે આ આઘા પાછું કરીને ડબલાની કોઈ જરૂર નથી. એટલે યુરિયા ખાતરનો સ્ટોક, યુરિયા ખાતર નથી મળતું એટલે એનો સ્ટોક પૂરો કરો ને દરેક ખાતર ખેડૂતને ખાતર મળે એવું યુરિયા ખાતર માટે પૂરેપૂરો સ્ટોક આલો, એટલે દરેક ખેડૂતને યુરિયા ખાતરનો સ્ટોક મળી રહે. ભારત માતા કી.